ભરૂચના વ્રજ વિહાર બંગલોઝમાં કોબ્રા સાપનું જીવાદોરી પ્રેમીએ રેસ્ક્યુ કરી સુરક્ષિત મુક્ત કર્યો હતો. પાંચ ફૂટ લાંબો સ્પેક્ટ્રલ કોબ્રા મળી આવ્યો હતો અને જેને નેચર પ્રોટેક્શન ટ્રસ્ટ સલામત સ્થળે છોડ્યો હતો. ભરૂચના વ્રજ વિહાર બંગલોઝમાં રહેતા દિવ્યા ચૌહાણના મકાનમાં પટાંગણમાં કોબ્રા સાપ દેખાયો હતો. પરિજનોએ તરત જ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી હતી. ટ્રસ્ટના સભ્યો હિરેન શાહ, યોગેશ મિસ્ત્રી અને રમેશ દવે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ સાપ ગુજરાતના ચાર અત્યંત ઝેરી સાપોમાંનો એક સ્પેક્ટ્રલ કોબ્રા છે. સાપની લંબાઈ આશરે પાંચ ફૂટ હતી. વન વિભાગના આરએફઓ ડાભીભાઈને આ અંગે માહિતગાર કરવામાં આવ્યા. તેમના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ ટીમે સાપને સફળતાપૂર્વક પકડી લીધો. ત્યારબાદ તેને સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટનાથી વિસ્તારના રહેવાસીઓમાં થોડા સમય ગભરાટ ફેલાયો હતો, પરંતુ નેચર પ્રોટેક્શન ટ્રસ્ટની ત્વરિત કામગીરીથી કોઈ અનિચ્છનીય ઘટના બની નહીં.